હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મસ્ત વરસાદ આવી રહ્યો છે બહાર. જો તમને બતાવું, કાલ રાતનો વરસાદ એવો જ પડે છે, ફૂલ વરસાદ. શનિવારે રાતે એટલો પડ્યો અને રવિવારે અત્યારે સવારનો ચાલુ છે ફૂલ વરસાદ. અમારે અહીંયા પાછળ વાડી જેવું છે એટલે વેધર બહુ મસ્ત આવે અને દૂર દૂર જો પાણી ભરાઈ ગયા છે. એટલે સવારનું વાતાવરણ ખૂબ જ સરસ છે અને વાતાવરણ એ ઠંડુ થઈ ગયું. જો છોકરાઓ અત્યારે વાગ્યા છે 10, છોકરાઓ ઉઠ્યા છે, રાતે ઘણું જાગ્યા બધા, એટલે છોકરાઓ ઉઠી બ્રશ કરી અને ટીવી જોવે છે. વરસાદ જેવું હતું તો જો રાતે જ કપડાં ધોઈ નાખ્યા હતા મેં. જો આ બચ્ચા પાર્ટી ઉઠી બ્રશ કરી અને ટીવી જોવે છે. વિન્સીબેન, શું કરો છો?
હાય મમ્મા. મમ્મી, મને જરાય નથી ગમતું આ રોબ્લોક્સ. શું મજા આવે આમાં?
પણ બટુ નાના ભાઈ હોય ને એને જોવા દેવાય. જો ઈ કેવા શાંતિથી બેઠા છે ને, જો કાંઈ આપને નડે.
પણ મને તો કંટાળો આવે ને.
તું મોટી બેન છો, એટલું તો કરવું પડે ને આપણે. મોટી બેન હોય એટલે એટલું થોડુંક એને ન ગમતું ગમતું.
મમ્મી, આજે શું બનાવવાની હો?
રસોઈમાં? અરે, કઈ વિચાર્યું નથી રસોઈમાં શું બનાવીશ એવું.
શું શું છે ઘરે?
રસોઈમાં ગુવાર પડ્યો છે ને, એનું શાક ને રોટલી. આપણે ત્રણ માસોરું જ છીએ જમવામાં.
તારે આજે કિચનમાં નહીં આવવાનું.
કિચનમાં નહીં આવવાનું મારે?
કિચનમાં હું જ હોવી જોઈએ.
એટલે તું રસોઈ બનાવીશ એમ? આખી રસોઈ? શાક ને લોટાઈ બાંધીશ એમ? સરસ લે.
હેલો ગાઈસ, ચાલો આજે તો હું મમ્મીની ઘણી બધી હેલ્પ કરવાની છું અને હું શાંતિ દઈશ આજે. અને લગભગ વરસાદ રહી જાય તો અમે આજે 4 વાગે મૂવી જોવા જવાના છીએ. કેમ કે છે ને કાલે મમ્મીને એ બધા છે ને અમારી જે એપાર્ટમેન્ટ છે ને એ બધાની મીટિંગ હતી, તો એમાં બધી લેડીસે ડિસાઈડ કર્યું હતું કે અમે બધા છે ને મૂવી જોવા જઈશું.
હા, બધા બચ્ચા પાર્ટીને મૂવી જોવા લઈ જવાનું અમે નક્કી કર્યું. પણ જો આ વરસાદ રહી જાય તો મેળ આવે ને, એટલે વરસાદ રહી જશે તો અમે 4 વાગે કંઈક બચ્ચુભાઈ જેવું કંઈક મૂવી નીકળ્યું છે, મને નથી ખબર બહુ, કેમ કે હું હમણાં કાંઈ એવી અપડેટ જોતી નથી અપડેટ. તો અમે 4 વાગે જાશું. અને અત્યારે તો શાંતિ, જો વિન્સી રસોઈ કરી દેવાની છે, એટલે હું છોકરાઓને એક્ઝામ આવે છે એટલે થોડુંક સ્ટડી કરાવીશ.
ગાઈઝ, હું આજે મમ્મીને પ્રોમિસ કરીશ કે હું એને એક એવો રેકોર્ડ બનાવી દઈશ કે આજે હું એનું બધું કામ કરી દઈશ.
શનિવાર હતો ને તો ખૂબ મોજ કરી. જો 10 વાગે છે ને એપાર્ટમેન્ટની મિટિંગ હતી, તો મિટિંગમાં ગઈ, પછી 11 વાગે આવી અને મિટિંગમાં એવું ડિસાઈડ થયું હતું કે છોકરાઓને મૂવી જોવા લઈ જવા. એટલે પછી ઘરે આવી. પછી બીજા દિવસે સન્ડે હતો, એટલે એવું વિચાર્યું કે બીજા દિવસે ફ્રી રહેવું છે. એટલે મેં આવીને કપડાં ધોયા, હોલ સાફ કર્યો, બધું સાફ કરી અને મેન્ટલી મને એવું કે સન્ડે ફ્રી રહેવું હોય ને એટલે સેટરડે રાતે કામ કરી લેવાનું. પછી 12 વાગે બધું કામ થઈ ગયું, કપડાં સૂકવી દીધા, ધોવાઈ ગયા હતા એ. અને પછી 12 વાગે છે ને ચાલ જીવી લઈએ મૂવી મેં સ્ટાર્ટ કર્યું મોબાઈલમાં. પછી 12:30 વાગ્યા સુધી છોકરાઓ ટીવી જોતા હતા. પછી એ રૂમમાં આવ્યા, પછી મારી સાથે આ બધા ટેણિયા છે ને એ મૂવી જોવા માંડ્યા. મજા આવી હતી ને મૂવીમાં?
હા.
કેવી મજા આવી હતી?
બહુ મજા આવી હતી મમ્મા.
એમ પછી આપણે કેટલા વાગ્યા સુધી મૂવી જોયું?
2 વાગ્યા સુધી.
હા, 2, 2:15 થઈ ગયા હતા ને પછી સુતા અમે. એટલી મોજ કરાવી ને તો સવારે અત્યારે જો, અત્યારે તો 10:30 થઈ ગયા છે, પણ 9:30 ઉઠ્યા અને બધાને મોજ આવી ગઈ. સવારમાં ઉઠીને તરત જ કીધું, મમ્મી ખરેખર મજા આવી ગઈ હો. ચલો, વિન્સીબેન લાગી ગયા છે રસોઈ કરવા. જો નાઈ ધોઈ મસ્ત માથું ઓરી, ગુવાર બીટેલો હતો, બટેટા સુધારે છે વિન્સી. જો આ વિન્સી બેને
ત્રણ પાવડા તેલ રાખ્યું.
ટીપુ ના પડવું જોઈએ ક્યાંય હો બટુ. રસોઈ કરીને તો ચોખ્ખાઈ એ હોવી જોઈએ આપણી. જો ટીપુ પડ્યું બહાર. ઈ પણ શીખવાનું બટુ હો, કે આજુબાજુ ચોખ્ખું રહેવું જોઈએ. ધીમે ધીમે કામ કરવા જો, એ ટીપુ પડશે. હા બસ, હાલ નાખ દે. સરસ. હવે તાર માથામાં કૂચ કાઢીએ જા, ધીમું કરી નાખું ગેસ. ફટાફટ કૂચ કાઢી એવી હો. આમ જો તમારે હું મસ્ત લાગે.
મમ્મી, જો આ બધું મેં રેડી કરી લીધું છે.
હા, બધું રેડી કરી દીધું, લસણ, મરચું.
થઈ ગયું, થઈ ગયું, તેલ આવી ગયું.
હાલો તો કરવા માંડો શાક ફટાફટ.
છે પછી થોડોક
ધીમું કરી દઉં ગેસ, ધીમો કરી દઉં.
કદે કદે.
થોડોક ભીનો હતો ને ગુવાર એટલે હો તડતડ તડતડ થયું. જો આ બેને મરચું નાખ્યું છે, હળદર નાખી છે, પછી શું નાખીશ?
પછી થોડું બધું, હા, થોડું
પછી શું નાખ્યું?
લસણ મરચું.
લસણ મરચું જે અમારે તૈયાર જ છે. જો.
જો, મસ્ત બધું નાખી દીધું છે વિન્સીબેને. જો, મસ્ત બનાવી છે. જો, રસો કેવો લાગે, મસ્ત. ચાલો, હવે પાણી નાખો વિન્સીબેન. કેટલું નાખવાનું? નાખ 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 નાખ, બસ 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 બસ, ઓકે. ચાલો, મસ્ત. ચાલો, ઢાંકી દે કુકરને. શાક બનાવી દીધું છે. ચલો, આ બેન રોટલીનો લોટ બાંધવા માંડ્યા છે.
આમ તો જો કેવું મસ્ત
જલ્દી કરાન, મોડું થાય. થોડુંક નાખને એટલે રોટલી સારી બને. થોડુંક નાખ હજી તેલ. જો, બેન રોટલીનો લોટ બાંધી દેશે અને બધા જમવા બેસી જશે. હું રોટલી કરતી જઈશ. એક બે રોટલી કરવાની હો વિન્સી, એટલે ટેવ પડે હો.
એક બે નહીં, પાંચ છ કરી.
હા, બસ, વાહ, વેરી ગુડ. પાંચ છ રોટલી કર ને એટલે થોડોક હાથ વળી જાય તારો બધું. ધીમે ધીમે ગોળ ગોળ રોટલી સરસ થવા માંડે. વિન્સી બેને રોટલી ચાલુ કરી દીધી છે, લોટ બાંધી લીધો અને આવડી મોટી કરી નાખી. હા, કર કર, ગોળ ફેરવ હજી, ફેરવ ફેરવ. વાહ.
નથી ફેરાતી.
મસ્ત કરી, પણ જરાક લોટ લેવાય, નથી ફેરવતી નહીં તોય મસ્ત કરી હો આ ગોળ, મસ્ત. વિન્સી, એમ ના કરાય. આમ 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 ઊંધું કર. નીચે લોટ લેવાય, ઉપર લેવાથી શું મતલબ? આમ બસ, હવે કર વચ્ચે લઈને. તોય મસ્ત કરી હો, વાહ.
ગાઈસ, મેં મમ્મીને થોડીક બધી ચોડી દીધી છે. ગાઈસ, મેં મમ્મીને બે રોટલી વણીને ચોડી દીધી છે. જો, આટલી બધી ચોડાઈ ગઈ છે.
પછી હાલો, જમવા બેસી જાશો ને. જસિયાંશ, મજા આવી દીદીનું શાક ખાઈને? મીઠું લાગ્યું શાક? મજા આવી ને?
આ હે ને શાક જ નથી.
પણ તમે કેટલું શાક ખાઈ ગયા? દીદીએ મીઠું બનાવ્યું હતું ને, કેટલું બધું શાક ખાઈ ગયા. મારા ભાગમાં આટલું જ આવ્યું. બહુ ભાવ્યું ને?
મમ્મી, તો જમી લીધું?
હોવ.
કેટલી રોટલી ખાધી?
આટલી અડધી, આની બચેલી હોય ને.
બસ, એટલામાં તારું પેટ ભરાઈ જાય?
અડધીમાં જો, આ છાશ છે ને કેટલી ઘાટી રગડા જેવી છે, જોસ ને.
હા હે.
આ છાશના બે ગ્લાસ પી લઈને એટલે હાવ ભરાઈ ગઈ. છાશ ચોખ્ખા ગાયની છાશ છે. તું એમ કહેશ ને હોટલની ભાવે, એમ કરતા આ ગાયની દૂધની છાશ પીઓ ને, કાંઈક આપણું શરીર સારું થાય.
હોટલની મજા આવે.
જા જા, આ છાશના બે ગ્લાસ પીને એટલે ભૂખ જ ન લાગે, બોલ.
મારી મમ્મી છે, મારા ભૈલાને ભણાવી રહી છે.
પર્પઝ એટલે
અમારે સાંજે જવાનું છે પિક્ચર જોવા.
ઓબેટ એટલે ફોલો, ઓબેટ એટલે
અત્યારે વાગ્યા છે 1:30.
ફેસ એટલે સાઇન, પર્પઝ એટલે રીઝન.
જો,
બધા પહોંચી ગયા બચ્ચુભાઈની બેનપણી જોવા. જો બધા અહીં ભેગા થઈ ગયા અને બચ્ચુભાઈની બેનપણીના પોસ્ટર સાથે ફોટો પડાવ્યો અને બધાએ થોડીક વાર આટા માર્યા હતા, ટાઈમ થઈ ગયો મૂવીનો. પછી અંદર બધા અંદર ગયા અને જો હમણાં અંદર જઈ અને 4:30 તો થઈ ગયા છે એટલે સ્ટાર્ટ થઈ જશે. ચાલો જોઈએ.
નીકળી ગઈ છે.
ઇન્ક્વાયરી એટલે શું?
ઇન્ક્વાયરી એટલે
પહોંચી ગયા ને બરાબર? લેટ થઈ ગયું હે. હાઈ ક્લાસ ટોપ જગ્યા. અરે બેટા, આમ જેવો દાખલ થયો ને હોટલમાં, તરત જ એક છોકરી આવીને એણે
ચલો, મૂવી થઈ ગયું પૂરું અને હવે જાશું પેટ પૂજા કરવા. એટલે હવે નક્કી કરવાનું હતું ક્યાં જશું. પછી છોકરાઓને લઈ ગયા પીઝા ખાવા. તો જો છોકરાઓ મંડી પડ્યા છે પીઝા ખાવા.
ક્યાંથી લીધી તે?
છે જોશ, ખબર છે?
Sauce.
Garlic bread.
Garlic bread.
હા, ગાર્લિક બ્રેડ. જેસ, તું શું ખાસ?
હું puff pizza.
Puff pizza. Puff pizza મોજ આવી ગઈ કા બેટું?
ઈ તો બહુ મસ્ત ના ઉપર.
બસ મસ્ત લાગ્યા.
Please subscribe, guys.